મારું નામ નિશિતા જાડેજા હું પહેલાં ચાર વર્ષથી આરડી ઝાલા રાઈડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જ હતી તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની તેમાં મેં બે ત્રણ દિવસની પ્રેક્ટિસ લીધી હતી એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી લાઈક બોન્ડિંગ એન્ડ ઓલ સો તલવારાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી તો મને આવડતું હતું સો બંનેને કમ્બાઈન કરીને હવે હોર્સ સાથે એકચુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી મારા માટે તો બંને લાઈક મારા માટે બંને ઈઝી જ છે લાઈક બે એક જેવો કે હોર્સ રાઈડિંગ માટે સેફ્ટી માટે મારે ગેઝ હેલ્મેટ એન્ડ માય બૂટ્સ બસ એટલું જ જી ભગીની સેવા ફાઉન્ડેશન આજે બીજા નોરતે જે પ્રાચીન ગરબા છે એ રજૂ કરવા રજૂ કર્યા છે જેમાં વિશેષ પ્રાચીન રાસ એટલે કે રાસ દાંડિયા રાસ ગરબા રાસ જેવા રાસ રજૂ કર્યા છે અને સાથે ખાસ તો કે ભગીની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ ગયા વર્ષને એની પહેલાંના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે જીપ છે એક્ટિવા છે જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એકાથે તલવાર ફેરવે છે અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ છે જી તલવાર એ કોઈ નાની મોટી વસ્તુ નથી એક શસ્ત્ર છે જેના માટે પૂરેપૂરી શક્તિ ની જરૂર પડે એટલે મા શક્તિને યાદ કરીને અમારી દીકરીઓ એકડાથી શરૂ કરે છે તલવારનો વજન એવો કંઈ એવો નથી કે હલકું ફૂલકું આપણે રૂનો કોથળો ઉપાડ્યો છે અને થઈ જાય એના માટે ખાસ અમે એકડાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા દોઢ મહિનાથી એ લોકોએ પહેલેથી શીખી અને અત્યારે આપણી સામે રજૂઆત કરી છે આ અમારું સોલવો મરસ છે તલવાર રાસનું પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે તલવાર મહિના પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવો ક્રાઉડ હોય છે નવો ગ્રુપ હોય છે જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માગીએ છીએ એટલે એ લોકોને છૂટ છે એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપણે કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે પરંપરા તો આ આપણી બહુ જૂની છે સનાતન સંસ્કૃતિમાં શાસ્ત્રની શાસ્ત્રની બહુ બહુ મહત્ત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્ત્વપૂર્ણ વસ્તુ છે એની જે કલા પહેલાં જે હતી પહેલાં યુદ્ધમાં કામ આવતી હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધા એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા એટલે અમે પણ ઈજ આપણી સનાતન સંસ્કૃતિ નું જે આધાર છે કે આપણે માતાનો આહવાન કરી આપણે માતાને ઇન્વોકેશન કરી માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એના એને જે એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય ઉ શક્તિ કે દ્વારા જો વો શક્તિ સંચાર ہوتی છે ખાસ કરીને ય નવ દુર્ગા કે નવ દિનો મે uska pura pura upyog karke behne kuch samaj ke liye kuch kar sake okay, okay.